વિરામ બાદ બુલેટિનમાં આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વાત કરીએ તો surat airport પર છેલ્લા 72 કલાકથી ઇન્ડિગોની સતત ફ્લાઇટ કેન્સલ થવાને કારણે મુસાફરો ભારે હેરાન થયા છે. ઇન્ડિગોની કુલ 8 જેટલી ફ્લાઇટ કેન્સલ થઈ ત્યારે 2 જેટલી ફ્લાઇટ મોડી પડી હતી, જેને કારણે મુસાફરોમાં ભારે નારાજગી ફાટી નીકળેલી જોવા મળી હતી. કેન્સલ થયેલી ફ્લાઇટોમાં સુરતથી દિલ્હી, સુરતથી ગોવા, સુરતથી જયપુર, સુરતથી બેંગ્લોર અને સુરતથી કલકત્તા, સુરતથી હૈદરાબાદ સહિતના રૂટનો સમાવેશ થાય છે. મુસાફરોનું કહેવું છે કે રિફંડ અને સમય અંગે airline તરફથી યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું નથી, જેના કારણે airport પર ભારે રોષ અને ગેરવ્યવસ્થાનો માહોલ જોવા મળી રહ્યો છે. 72 કલાકમાં ઇન્ડિગોની અનેક ફ્લાઇટો કેન્સલ થઈ છે. ઇન્ડિગોની 8 જેટલી ફ્લાઇટ્સ અલગ અલગ રૂટ જઈ રહેલી કેન્સલ કરવામાં આવી છે, જેમાં સુરતથી દિલ્હી, ગોવા, જયપુર, બેંગ્લોર, કલકત્તા અને હૈદરાબાદનો સમાવેશ થાય છે. ફ્લાઇટ કેન્સલ થતા મુસાફરોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. airport પર લોકોએ નારાજગી વ્યક્ત કરી હતી. airport ઓથોરિટીની અવ્યવસ્થાને કારણે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. મુસાફરીમાં નારાજગી જોવા મળી રહ્યા છે. લોકો ગેરવ્યવસ્થાને લઈને નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. 72 કલાકમાં ઇન્ડિગોની ફ્લાઇટ રદ કરાઈ છે. 8 જેટલી ફ્લાઇટ રદ કરાઈ છે, જેમાં અલગ અલગ રૂટની જે ફ્લાઇટ છે એ કેન્સલ કરાઈ છે. 72 કલાકથી ઇન્ડિગોની ફ્લાઇટ રદ કરાઈ છે. લોકો airport પર નારાજગી અને અવ્યવસ્થાને લઈને ભારે નારાજ છે અને આક્રોશ જોવા મળી રહ્યો છે. આ ફ્લાઇટ દિલ્હી, ગોવા, જયપુર, બેંગ્લોર, જે સુરતથી લઈને કોલકાતા, હૈદરાબાદ, આ બધી તમામ ફ્લાઇટ છે રદ કરાઈ છે. લોકોને યોગ્ય માર્ગદર્શન ન મળતા મુસાફરોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. airport પર લોકોમાં નારાજગી અને અવ્યવસ્થાને લઈને દોડધામ છે.